જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને ઇકો મળી રહેવાની છે અમારી જોડે. આ તહેવારો પર તમે પણ ગાડી નવી લેવાની ઈચ્છતા હોય ને, તો આ સેકન્ડ હેન્ડ વાહન પણ તમને સારી એવી કન્ડિશનમાં બેસ્ટ ડીલની અંદર તમને મળી રહેવાની છે મિત્રો. અમારી જોડે તમને ફૂલ સ્ટોકમાં ઇકો જોવા મળી જશે, સારી એવી કન્ડિશનમાં ઇકો અને અન્ય ગાડીઓ પણ જોવા મળી જશે, જેમ કે bolero pickup છે, આઈસર છે, અર્ટિગા છે, omni, Alto, swift ડિઝાયર, ઘણી બધી ગાડીઓ તમને સેકન્ડ હેન્ડમાં જોવા મળી રહેવાની છે. અમારું લોકેશન છે પંચમહાલ godhra ની અંદર. 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર મિત્રો, ઇકોમાં તમને લોનની પ્રોસેસ અમારે ત્યાંથી તમને કરી આપવામાં આવશે. અમારી જોડે તમને લોન પણ કરી આપવામાં આવશે મિત્રો. અમારી જોડે મોસ્ટ ઓફલી તમને સેકન્ડ હેન્ડ વાહન જોવા મળી જશે. લેટેસ્ટ મોડલની અંદર પણ તમને ઇકો જોવા મળી રહેવાની છે મિત્રો. સારી એવી કન્ડિશનમાં, ટાયરો પણ સારા એવા આવે છે. ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, એકદમ ઘર ઘરાકુ પાર્ટીની, નોન એક્સિડન્ટની ગેરંટી છે મિત્રો બધી ગાડીની અંદર. તો કોઈ મારા મિત્રોને ગાડી લેવી હોય, ગાડીનું વેચાણ કરવું હોય ને, તો ડિસ્પ્લે પર અમારો નંબર છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું તમારા માટે આવી જ ગાડીઓ વિશે રોજ માહિતી આપતો રહું છું.